નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. સૂર્યા ગોચર 2024 ઇન મિથુન રાશિ. સૂર્ય થોડા દિવસોમાં મિથુન રાશિમાં પ્રવેશ કરશે. બુધની રાશિમાં સૂર્યનું ગોચર અમુક રાશિઓ માટે ફાયદાકારક રહેશે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. 1. સૂર્ય અમે વૃષભ રાશિમાં બિરાજમાન છે. થોડા જ દિવસમાં સૂર્ય બુધની રાશિમાં ગોચર કરવાનો છે. સૂર્યની ચાલ શુભ હોય તો વ્યક્તિનું ભાગ્ય ચમકી શકે છે અને માન સન્માન પણ મળી શકે છે. અમુક દિવસોમાં સૂર્ય મિથુન રાશિમાં પ્રવેશ કરશે. 2. સૂર્યનું ગોચર તમામ રાશિઓ પર ઇફેક્ટ કરશે. તો ચાલો જાણીએ કે 15 જૂનના રોજ સૂર્યની બુધની રાશિમાં એન્ટ્રી થવા પર કોની કિસ્મત બદલાઈ શકે છે. 3. સિંહ. મિથુન રાશિમાં સૂર્યનું ગોચર સિંહ રાશિના લોકો માટે સારું માનવામાં આવે છે. આજે તમે આત્મવિશ્વાસ અનુભવશો અને તમારું સંપૂર્ણ ધ્યાન તમારા કામ પર રહેશે. તમારા કામના વખાણ પણ થશે. કોર્ટ કેસમાં જીત મળશે. આ સમય દરમિયાન તમારા જીવનસાથી સાથે સમય પસાર કરવો સારું રહેશે. 4. મિથુન. મિથુન રાશિના લોકો માટે સૂર્યનું રાશિ પરિવર્તન ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. કાર્યસ્થળમાં તમારી સમસ્યાઓનો અંત આવશે અને તમને સન્માન પણ મળશે. તમને તમારા પિતા અને ગુરુનો સંપૂર્ણ સહયોગ મળવાનો છે. ધાર્મિક કાર્યોમાં પણ રસ રહેશે. પરિવારમાં સુખ અને શાંતિ રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. 5. કન્યા. કન્યા રાશિના જાતકો માટે સૂર્યનું ગોચર શુભ સાબિત થઈ શકે છે.
તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. ધંધામાં આવતી સમસ્યાઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. તમે તમારી પ્રતિભાથી તમામ મુશ્કેલીઓને સરળતાથી દૂર કરી શકશો. વિદ્યાર્થીઓ માટે દિવસ સારો માનવામાં આવે છે. તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. jyotish raj તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.